તો હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું એક આપણા નવા વિડીયોની અંદર. તો મિત્રો, અમે અત્યારે છે ને આવ્યા છે આમ વિસાવદર બાજુ. અહીંથી શકો છો આ ધારીનો રસ્તો છે, વિસાવદર ધારીનો રસ્તો છે. તો મિત્રો, અત્યારે અમે અહીંયા આવ્યા છે. અહીંયા આપણે એક દાતાર બાપૂની જગ્યા છે, તો ત્યાં જવાનું છે. અહીંથી ઉપર ચડવાનું છે આ ડુંગર ઉપર, ડુંગર. તો મિત્રો, અહીંથી આપણે જવાનું છે ઉપર દાતાર બાપુની જગ્યાએ. જો આ બોર્ડમાં હરખું કંઈ દેખાતું નથી છે, યા દાતાર જમિયાલ શાહ. આમાં જો બોર્ડ એકદમ જૂનો થઈ ગયો છે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ તમે બન્યા રહેજો. તો ઉપર તમને દાતાર બાપુના દર્શન કરાવીએ અને સાથે એક બીજી જગ્યા છે વીર બાવાવાળા દર્શન ધામ, તો આપણે ત્યાંય જઈએ છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ. જો બાપા નજારો આવે છે. ઓહો મિત્ર, અહીંથી નજારો જો એક નંબર આવે બાકી. તો મિત્રો, હવે અમે અત્યારે ઉપર પહોંચી ગયા છે. જે અહીંથી આવા રસ્તામાંથી આપણે આવ્યા છે ગાડી લઈને, બાઇક લઈને. એમ તો ફોર વ્હીલ આવી જાય એવો રસ્તો છે, એટલે બધા ફોર વ્હીલ લઈને પહોંચી જાય. જો અહીંયા ફોર વ્હીલ વળે છે. અને મિત્રો, અહીંયા પગથિયા છે, અહીંથી આપણે પગથિયા ચડવાના હતા દાતાર બાપુને. તો આપણે પહોંચી ગયા ને એનો નજારો લોકેશન તો કાંઈ ઘટે નહીં, એક નંબર છે. અને આ સાઈડ આપણે વીર બાવાવાળાનું છે દર્શન ધામ, તો આપણે થોડીક વારમાં ત્યાં પણ જવું. પહેલાં અહીંયા આપણે દર્શન કરીએ દાતાર બાપુના. તો ચાલો મિત્રો, અંદર જઈએ, દર્શન કરાવું તમને. તો ચાલો મિત્રો, હવે આપણે અંદર જઈએ અને પગથિયા ચડીએ. મારું સ્વેટર અહીં પડ્યું, ભલે પડ્યું હોય.
મને ઓળખો કે ભૂલી ગયા? સાચું કહેજો.
જો આયા ભાઈ સંદીપભાઈને જાણીતા મળી ગયા હે.
ક્યાંય નહીં જાવ, બધા વિડીયો બનાવીએ.
હાલો, મજામાં?
હા ભાઈ, ક્યાં
ત્યાં
મામાનો છોકરો છે.
ક્યાં ગામ?
હાલો ભાઈ, તો હવે પગથિયા આપણે ચડવા માંડીએ. અને મિત્રો, આયા છે ને અત્યારમાં અહીં હાવજને આવી જાય છે. તો અત્યારે આમાં નક્કી ના કહેવાય, અત્યારે આમાં દર્શન થઈ જાય તો કાંઈ નક્કી ન કહેવાય. શું કે સંદીપ?
તો મિત્રો, અમે લોકો અત્યારે દાતાર બાપુની જગ્યાએ પહોંચી ગયા છે.
અમે થોડાક છે ને આમ લેટ આવ્યા છે, કારણ કે અત્યારે છ વાગી ગયા છે. અત્યારે તો કાંઈ કોઈ હોય નહીં, કદાચ બાપુને હશે. આજે ઉપર આવી જગ્યા છે, બરોબર.
ને બાપુ અટાણે એમ કહેતો હતો કે અત્યારે હું થોડુંક કામ છે તો આવું છું.
નીચે આપણે બાપુ ભેગા થયા હતા, તો એ તો અત્યારે એના કોઈક મહેમાન આવ્યા છે તો એમને લેવા જાય છે. તો અમે આવ્યા છે ઉપર જોવા માટે બધું,
ચાલુ થઈ ગયું છે.
બરાબર. અને
આવકનું આવી જાય એવું ધ્યાન રાખજો. દર્શન કરી લે.
આ જો બધે ખાટલો અને બધી સુવિધા, પાણી પીવાની સુવિધા છે. અહીંયા તો બધું બંધ છે, બધું બંધ છે આ બાજુ જો.
લોક મારી દીધો છે.
હમ અત્યારે બધું બંધ કરી દીધું છે. હાલ અંદરથી જઈએ, અંદરથી જોઈએ. ઓ હે, બાકી અહીંથી નજારો જો આવે, એક નંબર નજારો આવે છે મિત્રો. એકદમ આ બધું જંગલ વિસ્તાર વાળું જ છે, એટલે આ તો સિંહ ને એવું તો આવી જાય, નક્કી ના હોય. નીચે બાપુ મળ્યા હતા, એ કહેતા હતા કે સિંહને અત્યારે આવવાનો ટાઈમ થઈ ગયો, એટલે અત્યારે આવી શકે. અને આ જો અહીંયા ખાઈ જેવું એકદમ આ બધું જંગલ. અને આ આપણે મિત્રો જો આ ધારીવાળો રોડ દેખાય છે, વિસાવદર ધારીવાળો. અને પછી આપણે જવાનું છે અહીંયા. મિત્રો અત્યારે તો આ જો મંદિરમાં તો અત્યારે તાળું છે અને બાપુ અત્યારે છે નહીં. અને આ તમે જોઈ શકો આ જે લીમડો છે, કેવડો મોટો લીમડો છે. અને મિત્રો આ જે લીમડો છે ને, આ લીમડો છે કડવો લીમડો, પણ એના જે આ પાંદડા છે ને લીમડાના, એ એકદમ મીઠા છે, કડવા નથી, છે કડવો લીમડો. જોઈ શકો તમે.
પણ એનું પાન આપણે ટ્રાય કરી તો કડવા નથી, એકદમ મીઠો છે જ્વારીઓનું પાન. બાકી છે આ કડવો લીમડો. એટલે એવી કંઈક આ બધી દાતાર બાપુની જગ્યા સચ્ચાઈ હોય ને. અને મિત્રો આ છે ને બહુ જૂનામાં જૂની જગ્યા છે દાતાર બાપુની. એમ તો આપણે જુનાગઢમાં ન્યાય છે દાતાર બાપુની જૂનામાં જૂની જગ્યા, અને આ પણ એક જૂની જગ્યા છે. તો અમે એ જગ્યા પર આવી ગયા છે. અને ચાલો મિત્રો એનું તમને વ્યૂ લોકેશન બતાવો આગળ કેવું છે. થોડાક આગળ જઈએ આપણે તો મંદિરની બહાર નીકળીએ, ચંપલને પહેર લઈએ. અને ભાઈ જો સંદીપ તામથી કંઈક આવે છે નથી ને, સિંહ બી
અરે ખડ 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 અવાજ આવે.
ખડખડ ખડખડ અવાજ આવે. તો મિત્રો અમે હે ને આ આ બોલા બાપુ કહેતા હતા જ ને કે આ અવાજ ને આવે જ છે. તો તું વિડીયો ઉતારવા ગયો તો ને
હા, અહીંયા ખડખડ ખડખડ અવાજ આવતો હતો, મને લાગે કઈક છે.
ત્યાં છે, પણ આપણે ના રહેવાય તો.
હાલો, હા બાજુ આવી ગયા. બાપુ કહેતા બાપુ
મિત્રો હવે અમે આગળ નથી જવું, કારણ કે થોડોક અવાજ આવે છે એટલે કદાચ સિંહ તે હોય શકે તો આપણે જાનહાનિ થઈ શકે.
બાપુ હજી ગયા નથી.
એના કરતાં આપણે નીચે હવે ઉતરીએ. એટલે આપણે મંદિરના દર્શન તો કરી લીધા, પણ હવે આગળ આપણે જઈએ. હાલો હાલો, તો હવે આપણે નીચે ઉતરીએ છીએ પાછા આ જ રસ્તે. અમે તો આવજના બીકે ભાઈ ગયા. ઢીચુંગ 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 ઢીચુંગ. તો મિત્રો હવે અમે અત્યારે નીચે ઉતરી ગયા છે અને હે ને ત્યાં પછી આવી થોડાક ડરના હિસાબે અમે પછી નીચે આવતા રહ્યા. આમ આપણે વીર બાવાવાળાના દર્શન ધામ હતા પણ ત્યાં ગયા નથી, કારણ કે ન્યાય બંધ જ હતું. બાપુએ કીધું કે ન્યાય બંધ જ છે એટલે ત્યાં જવાનો કંઈ મતલબ નથી, તો ખોટો ધક્કો થાય, એટલે પછી અમે નથી ગયા. તો હવે અત્યારે ઉતરી ગયા છે સંદીપને અમે બે. અને મિત્રો ચાલો હવે તો હવે અમે ઘર તરફ જવા માટે નીકળી જઈએ. અને જો મિત્રો આ એનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો આપણે વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરો. મળીએ પાછા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.